અમેરિકાના ન્યૂજર્સીમાં રહેતા વડોદરાના વૃદ્ધાની હત્યા કરી દેવામાં આવી. Gandhinagar ના ભાડુઆત યુવાને વૃદ્ધાની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. હત્યા બાદ વૃદ્ધાની કાર લઈ આરોપી ફરાર થઈ ગયો હતો. હત્યા બાદ વૃદ્ધાના એકાઉન્ટમાંથી 4500 ડોલર ડેબિટ કાર્ડથી ઉપાડી લીધા. ન્યૂજર્સી પોલીસે હત્યારા આરોપીની ધરપકડ કરી છે. વૃદ્ધાના મોતથી પરિવારમાં શોકનો માહોલ ફેલાયો છે. ફોનલાઈન પર સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે. રવિ, કઈ રીતે હત્યા કરવામાં આવી, શું વધુ જાણકારી?
બિલકુલ મિત્તલ, વાત કરવામાં આવે તો વડોદરાની જે વૃદ્ધા છે તે અમેરિકાના ન્યૂ જર્સીમાં રહેતી હતી અને તેને Gandhinagar ના યુવાને તેનું જે મકાન છે તે ભાડું આપી ભાડે આપ્યું હતું અને તેના જ ભાડુઆત દ્વારા વૃદ્ધાની હત્યા કરી નાખવામાં આવી છે. અને હત્યા પણ જે કરી છે તે પણ એક ભારતીય છે, કિશન શેઠ, તેના દ્વારા આ વૃદ્ધાની હત્યા કરી દેવામાં આવી છે. મહત્વની બાબત છે કે હત્યા કર્યા પછી જે આરોપી કિશન શેઠ છે તે વૃદ્ધા રીટાબેન આચાર્ય છે તેમની કાર લઈને પણ ફરાર થઈ ગયો. સાથે જ તેમના અકાઉન્ટમાંથી 4500 ડોલર ડેબિટ કાર્ડથી ઉપાડી પણ લીધા. સમગ્ર મામલામાં ન્યૂ જર્સી પોલીસે ગુનો દાખલ કરીને અત્યારે આરોપી કિશન શેઠની ધરપકડ કરી છે. મહત્વની બાબત છે કે જે મૃતક છે રીટાબેન આચાર્ય, તેમની હત્યા થતા વડોદરા, રાજકોટ અને મુંબઈમાં રહેતા તેમના પરિવારોમાં શોક ફેલાયો છે અને તેમના જે મૃતદેહ છે તેને ભારત લાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. જી.
જી રવિ, આભાર માહિતી બદલ.